મહાદેવ હર બધાને. આપણે આજે આપણા આ બ્લોગના બીજા દિવસમાં એક નાની વાત જે સવારે મને વાંચવામાં એક જગ્યાએ આવી છે, તમારી સાથે શેર કરું છું. અત્યારની આ જેન ઝી જનરેશન છે, એમના માટે એક પ્રશ્ન એ છે કે આગળ જતાં એમના કેરિયરની પસંદગી માટે તેઓ કયો રસ્તો પસંદ કરશે. તો એના માટે એક નાની વાત તમારી સમક્ષ મૂકું છું. કોઈ પણ કામની જ્યારે શરૂઆત કરતા હોય ત્યારે એ કામથી જ્યારે તમને રૂપિયા મળતા નથી અને એ કામમાં જે આનંદ આવે છે, તો સમજી લેવું કે એ કામ તમારા માટે છે. એ કામ કરવાથી તમારા જીવનની અંદર જ્યારે કંઈક ને કંઈક બદલાવ આવતો જાય ત્યારે સમજી લેવાનું કે એ કામ તમારા માટે છે. જીવનના બદલાવની સાથે તમે સમાજને કંઈક નવું આપો છો, સમાજ એમાંથી પ્રેરણા લે છે, તો સમજી લેવું કે એ કામ તમારા માટે છે. અને જ્યારે આ બધું કરતાં આનંદ મેળવો તે કામમાંથી, તો સમજી લેવાનું કે તે કામ તમારા માટે છે. અને આ કામ જ્યારે કરવાથી તમે આગળ વધશો ત્યારે એમાંથી રૂપિયા પછી એની મેળે જ મળશે. તો સમજી લેવાનું કે તમે એ કામને પસંદ કરેલ નથી, પરંતુ યુનિવર્સલે એ કામ માટે તમને પસંદ કરેલ છે. આવી રીતે કોઈ પણ કામની જ્યારે શરૂઆત કરવામાં આવે ત્યારે સક્સેસ મળે જ છે. મહાદેવ.